નમસ્કાર મિત્રો કેમ છો તમે બધા જ આશા છે કે તમારું દિવસ સરસ જઈ રહ્યું હશે આજે ફરી એકવાર અમે લાવ્યા છીએ એક ખૂબ જ રોમાંચક અને ચોંકાવનારો કોલ રેકોર્ડિંગ જે તમે ભૂલી ન શકો એવા વ્યક્તિ સાથેનો વાતચીતનો એક અદભુત ટુકડો હવે ખાસ ધ્યાનથી સાંભળજો અને છેલ્લે સુધી સાંભળ્યા વગર છોડી દેતા નહીં તમે શું વિચારો છો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો તમારો પ્રતિસાદ અમારો ઉત્સાહ વધારશે અને હા જો તમે અમારી ચેનલ સાથે જોડાયેલા નથી તો તરત જ લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા ભૂલતા કારણ કે આવી જ મજાની અને અશ્રાવ્ય ઓડિયો વાર્તાઓ લઈને અમે આવતા રહીશું ચાલો તો પછી વધુ વિલંબ ન કરતા હવે સાંભળીએ આજનો શોકજનક પણ રસપ્રદ ઓડિયો એ બીજો વિડિયો ન ખાઈ ગયો બીજો વિડિયો ન ખાઈ ગયો ભાઈ આ ભૂલમાં ભૂલમાં મને યાદ રહેતું નથી કહું છું મને એક ધરો થઈ જાય એટલે તો હું થઈ એ બોલો બોલો ભાઈ એ જય ભીમ મનસુખ ભાઈ જય ભીમ જય ભીમ હવે મારા ઘરનાની એક બુટી પડી ગઈ છે જરા જોઈ જો ની તમે ક્યાં પડી ગઈ છે આ એ વાડીમાં પડી ગઈ આપણે કોણ બોલો અ ભુપત બોલું પંચોળી રાજુ લખ આ યસ હો હા મારું દાણો જોવાનો હવે તમે જોતા હો તો જરા જોઈજો બુટી કેટલા તોલા ની હતી પૂટી દોઢ લાખ ની કરાવી હતી એમાં એક પડી ગઈ ને કિયેસ વાડીમાંથી લીડ્યો હા એટલે કે આ ખેતરમાંથી મળ્યો ఆ కేతర్ పోతని వాడి మాతి మెళా మారా 4 విగల్ జమీన్ సే నానో మానాసో ఎన్నేలే મારું కోయే కీదు మంచుక్ భాయ్ దానా జాయి చేవు నా నా తోతం ఫోన్ తీరో తో కైక్ తమ్నో కోయే కీదు తోయే నే క క్యా ఎన్నంం కీరో నై యా యలు టూప్ మా విడియా హూ జోవు నే త మే కీదు పుచ్సీ బాపూనే కై ఖై ఆ తో తమ్నాం కై జోవ మా ఆవై ఆ జోవ మా తోవనే

ઈ ઉગતા પોર ની મેલડી પૂજી છી એટલે સવારમાં તમે ગમે તે બી ઉગે ફોન કરો ને નવ દસ વાગે એટલે હું માતાજીને પૂછી લઉં કે હાલ મારી ઉગતા પોર ના દેવી જો મારી આ બુટી ક્યાંય પડ્યું હોય અને મને જો દેવ જવાબ દે તો હું તમને કહી શકું તો તો તમને અમે માની કે તમે જ ભગવાન હા તો એ તો થઇ જાય પણ આ પછી ઈ માતાજી નો જોવો જોવો ઈ પાછો વિડિઓ વાયરલ થાય ઈ પાછો તમે એમાં એમાં તમારી મંજૂરી છે ને તો જ જો જોવો નકર નો જોવો યાર તે તમ તાર વાયરલ બલન થાતો હા કેમ કે મારે હું છે જે મે મારો જો નાખેલો હોય ને ઈ પાછો વાયરલ કરું એટલે આ તમારા વિડિયા જોઈને તમે એક ડાણ બોલ્યા થા ને કે 30000 રૂપિયા ને હાર આવી ગયો હા હા ઈ સુરત વાળા બેન પાંત્રીસ હજાર ને તો હું બાપુ જોતા આવશે તો તો વળી ભાગવા હોય ને કોઈ ભલે આમ ખેતરમાં પડી છે તો વેલા મંડી જશે આમ તમને જોયામાં આવે ને કે ખેતર માં જ બેન પડી તો અમે નજર રાખી ને એમ કે કોક ને જડી ગયું કેડે પડી ગયું તો હમ તો અમે નજરમાં નો ન રાખી એમ આમ બરાબર એટલે કેમ કરતા પડી ગયું કામ કરતા હતા કે એમ નામ હું વણ વેચતી થી બાપુ હું કરતા હતા?

ને કામ કરી રવિવાર ને દી આવ્યા ને સોમવાર ના દી હું નેતવા ને બીજે દી પાછુ કામ હતું એટલે કાઢી નઈ નકર તો હું કાઢી નાખું યરીંગ ને બધું ને ખાલી બુટ્ટી પેરી રાખું આ બધું પેર્યું તું ને બધું ખોવાઈ ગયું હવે વાડી માં ખોવાઈ ગયું હોય કે રસ્તે પડી ગયું હોય કોક ને હાથ આવી ગયું હોય તો આમ વાડી માં પેજ જીડો ચાર પાંચ વાર લેતી ને એમ એમ એમાં એવું છે કે આ પછી આ મેલડી રહી ને ઈ

હે તો અમારે લોક ઠેકડી કરે ને લોક ઠેકડી કરે ભલે કરે આપડે બુટીઓ જડી જાય એ જોવાનું હોય કે લોક જોવાનું હોય એટલે બુટીયું જડી જાય એ તો એમ માની કે એ તો માતાજી છે તે તમને તો તો હાલો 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 ગયો હું હમણાં આગળ મારી માને પૂછું કે હટાણ હાલ મારી મેલડી જો કદાચ મારી મારી ભાખરીયા વેદની મેલડી ઓન છો મારી કદાચ અમે અમારા બાપ દાડે જો તને ધૂપનો ધુવાડો દીધો હોય અને મારી આ બુટયું જડીનો જાય ને તો બાપ મારી જો મેળી ને ખોઈટ બે એમ હમણાં બે મેણા બોલું ને એટલે દેવ તો આગળ આવે

અમે તમે છે ને બે જણા એક થોડું મહેમાન થઈ જાઓ ને અહીંયા હમ તો થઈ જાય તમે મને જમાડી ગયો એ નહીં દલિતની દેવ ને તમે જમાડો એમ ને તો દલિતની હારે તમે જમો એમ હોત તો માતા કામ કરે નકર નો કરે એમ બેઠ પાણી મને તમે તમારી માથે મને કીધું નો રસ છે તમારે ગોડકા લવારા હતો ને તેજે આવ્યા છે ને તેજે અમે સવારે સવારે જોયું ક્યાં કરે ગોડકા લવારા કુડલા ભાઈ અરે

કદાચ દેવી પૂજકના તમે ત્યાં તમારી ભેગા જમાડી દયો તોય હાલે કેમ કે આ દેવ રહીની દેવી પૂજકની છે હા આ તો અમે બધાય પૂજીએ છીએ અમારામાં માતાજી આવ્યા એટલે નકર આ મેલડી મારી હે ને એ ઓરિજનલ દેવી પૂજકની દેવ છે હિરિયા લાસોની જગમાલ ખાવડીયાની હવે ક્યાં કુંદડી ની હવે એમાં શું છે અમે તમે કહો ને એ

અમારા દલિત સમાજે પગે લાગે અને બધાય લાગે આહીરે લાગે બધાય ઈ તો રોડ માથે જાહેર મંદિર છે જાહેર જાહેર હા ઈ જાહેર માં તો પગે લાગે ન્યાકણ એકા બીજા ભેગા નો બેહતી માં તો ડેરો થાય હા હ સાગર માં ગયા હોય ત્યાં કેવાય પાણી નો પીવાય ત્યાં તો બધા પી ઈ તો સાગર માં ગયા હોય ન્યા કહેવાય કા તો નો પીતો ને હું આ મતલબ ઘર ની તમારા ઘરે બિhaડી ને જમાડી શકો તો દેવ રાજી થાય એમ

અમાર ઘર માં એ બેહતા કેમ તમે એની આમ રાખો કે એની ભેગા એને તમારે રાખે બે એક રાખો એ તો રાખવું પડે નકર હોય કેવું પડે ના ના યાદ નથી એટલે ઈ આમ એની ડીશ જુદી રાખી હોય હા ડીશ થાળી એને આયા સુર છે હોય એટલે ઈ પાછા આમ સુધા બેહીને જમી લ્યો કે નો જમે બાજુ બે માં બેહાડી આપણે સુદા થામડામાં બે હાડો ને તો મારી મેલડી રહી ને એ તો નો કામ કરે ભાઈ એનું કારણ છે મારી માતાજી રહી ને એ તો ભેગા ભે ખાય તો જ કામ કરે આમાં તો એવું છે

તો તમને નો ખબર હોય એમાં માતાજીના શિલણીયા ગાઈ ત્યાં અમે કહી એ ભગલે લા ઘણે નાખી મારી લા ઘણે નાખી રે એ પગ લાની દેવી રે અરે યાણ દેવી રે એટલે પછી માતા છે ને જવાબ દે હમ પણ એમાં હું એ છેટા એટલે તરત દેવ એમ કહી દે મારા મારા મારી નાઇટ ને મારી ને સુધી બેહડી પૂરું થઈ ગયું એટલે દેવ આખી ભાગે એમ નહીં કદાચ દેવી પૂજા કાર્ય જમી ગયો તો આપણે તો ઈવડાઈને બેસીને બાકી એમાં કઈ નથી કેમ કે અમારે આ છે ને એ વાઘરિયા વેદની મેલડી છે હમ એટલે તમે ઈ વાત જો કરતા હો અને તમારે જો એમાં કઈ તમારી મંજૂરી હોય તો અમે દલિતો આરે નો ગણે તો ઈવડાઈ દેવી પૂજા થી ઠામડા સુધારો કહો ઈવડાઈ ને એ નહીં આ રીતે ઈ રીતે નહીં આવે ને તો અમે ઠામડા માં ને પાછા ઠામડા ઉટકી લઈ લઈ

અને તમારે જો ભેગા જમો હોય મને કઈ તો હું માતાજી ને સપ્તિ નાખું છું બાપુ ભેગા તો ન જમી એમ તો કે ભેગા ન જમે કોઈ તમને દે દે કેમ કે આમાં શું છે મારે તો હું તરત જ ગાઉં એ મજરો લેજો મજરો લેજો મજરો લેજો માણેક એક ચોક માય એ માડી તારે સેની સે યશ વારી રે એ મજરો લેજો માણેક એક ચોક માય એ મારા ને બહુ તમારા વીડિયા ગોટન તો ઈ કે બાપુને ને ફોન કરી ઈ કે કે તારી બુટી ગોતી દે પણ હું કવ બાપુ બીજું કે તો હું

હા કરશે પણ હવે મારું માનવું એવું છે કે મારી આમાં કદાચ દેવગતિ ગતિ કરતા એ જે ખોવાનું છે ને જડે નહીં કેમ કે હું છે ને આ વસ્તુ માનતો નથી તમને ખબર છે ને આમ તો મારા વિડીયો સાંભળો હામરો થયેલ હા એટલે તમને મારા વિડિયોમાં એવું નથી લાગતું હું માતાજી ની ભોવ નથી માતાજીના ભવા સો કોઈ શું છે તમે

વાહ મારી વાહ ભાઈ વાહ બાકી તમારા દિલ માં મારી જગ્યા થઈ પણ આમ ધ્રુણા ખાલી ન ગઈ પણ એમાં એવું છે બાપુ એટલે અમે વીડિયા જોયું તો માતાજી વેલણી માં દાડધડા બાપા કાલ તો ઠેઠ કચ્છ નો ને છોકરા ને પાય કોક તો ખબર લાખ રૂપિયા હવે તમે તમારું હું તમને હવે મારી કામ કરું છું મનસુખભાઈ રાઠોડ ગામ રામોતી એટલે તમે જે ફોન કર્યો ને મારા શિરો છે પણ ક્યાંય ભુવા ભરાડી આવા જ્યોતિષમાં પડતા નહીં કે જેથી કરી અને તમારે માણસો તમને કોઈ ફસાવી ન દે તમારા પૈસા નો લઈએ કેમ કે માતાજીને કોઈ કોઈથી જડે હંગરાણું હોય કેમ કે માતા હાથી આયેલા હોય એટલે મળે નહી નહીં એટલે બેન આ બાબતમાં ક્યાંય અંધશ્રધામાં પડતા નહીં આપડો જે ઓડિયો વાયરલ થાય છે ને એ આપડે એનો કરશું કે ભાઈ આવી ક્યાંય ભુવા ભરાડી અંધામાં પડવું નહીં ઓકે મારી તમને કેમ કે શું અમે છે ને અમારી પાસે કલા છે હું માતાજી ના ઝીલણીયા ગાઉ ને એટલે ગમે એવો ભૂવ થૂણાવી દો પણ ઈ મારી કલા છે કેમ કે અમે કલા કેવી વાપરી દેવ ગતિ ને જે આ બધી ગતિ આવે ગુવામાં શિલણીયા ગાવા પડે ભગત માં ભજન ગાવા પડે કવાલી કવાલી ગાવી પડે પીરની દરગાહમાં જાવ કવાલી ગાવી પડે પીર ની દરગાહમાં જાવ બધા લોબાને અલગ અલગ થાય પીરની દરગાહમાં થાય થાય ધૂપ થાય પણ ગુગળ નો ગુગળ એટલે એના બધા જે પૂજવાના પ્રતીક છે એમાં અલગ છે અલગ અલગ હા એટલે અમે જે શિલણીયા ગાઈ એટલે ગમે ભુવા ને થોડા પણ મારી કલા છે એટલે તમે ઈ ઓડિયો હાઇબ્રો છે ને મારી ઈ મે મારા શિલણિયા વાળો હાઇબ્રો હોય હા તમારી ઉમર કેવડી છે હજી તો ચાલીસ વર્ષ ની છે પાંત્રીસ વર્ષ તો તો ઠીક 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 કઈ ના નહી નાની છું બાપુ હજી કઈ વાંધો નહી બેન એટલે એ કાઈ ઉપાધિ નો કરતા પણ હવે ઉપાધિ થોડી કરવાની હોય તો ભાઈક નથી પડી ગઈ એમ બસ બસ એટલે આપડે આ છે ને માણસો ને ખાલી આપણે એક ઉદાહરણ પૂરું પાડવા માટે તમારું નામ હું કીધું મારું નામ મુક્તાબેન મુક્તાબેન મુક્તા બેન મુક્તા બેન મુક્તા બેન આપડી અટક હું કીધી

એમાં માણસો મજા આવે હવે આપડે આ ઓડિયો વાયરલ કરવામાં તમારી રાજી ખુશી તમારી મંજૂરી છે ને હા મંજૂરી જોઈ ને બાપુ આપડે ક્યાં કોઈ ખરાબ કહીએ બસ બસ એટલે આ જે આપડે આ કર્યું એટલે હવે બને ત્યાં સુધી આપડે જાતિ પ્રત્યે જે ધોરણા હોય એવી નહીં રાખવાની ની બધા ને એક સમાન રેવા અને એવી અભડ ને એવું કઈ નહીં રાખવાનું જેના ઘરે ચોખાઈ હોય હું તમે તમારા ઘરે હું જમવા આવું ને તો તમારા ઘરે ચોખાઈ હોય તો જ ખાઈ નકર હું જ કોઈ ઘરે જમતો નથી હવે તમે મને કેમ જમાડો મને કયો જે અમે પ્રેમ ને બાપુ હા પણ તોય તમારા ઘરે ચોખા ન હોય તો હું કોઈના ઘરે જમતો નથી લેવ ઈ મારી કેવી વાત છે હું વર્ણ વ્યવસ્થા માનતો નથી હા બરોબર તમે આઈ જો પણ તમારા ઘરે ચોખાઈ ન હોય તો મનસુખ ગોવિંદ તમારા ઘરે જમશે નહીં પછી દેવી પૂજક છે પણ એના ઘરે ચોખાઈ છે તો એના ઘરે જમશે અમે અપરચિત રાખી છે પણ છે ને છુવાછૂત ની નહી ચોખાઈ ની જેના ઘરે ચોખાઈ હોવી જોઈએ ઠામડા ચોખા હોવા જોઈએ ઘર ચોખા હોવું જોઈએ બધું વિવેક હોવો જોઈએ એટલે એના ઘરે જમી લે